માટે છે ને ભાઈ, ફાઇનલી એવી સાડી લઈને આવી ગયા. ઇન્ડિયામાં તો નહીં ભાઈ, છે ને ફોરેનમાં પણ છે ને એમના દીવાના છે, બરોબર? નાના મોટા અથવા જે ભાઈ એવી સેલિબ્રિટી છે ને ભાઈ, એમના પ્રસંગ અથવા ફંક્શનમાં જે સાડી પહેરે ને એ જ તમારા માટે લઈને આવી ગયા. સ્પેશિયલ હૈદરાબાદના ડબલ ઇકતના પટોળા. આમ જોવો ભાઈ, 24 કેરેટ ઘરેણું છે ને ભાઈ, ઝાંખું પડી જાય આ પટોળાની સામે, બરોબર? નાના મોટા પ્રસંગમાં પહેરવું હોય ને ભાઈ, તો એ વન લાગે. આમ જો ભાઈ, ફટાફટ તમારા મનગમતા કલરનો સ્ક્રીનશોટ ફોટો ખેંચતા રહેજો ભાઈ. અને આ રીલ છે ને જરૂર ને જરૂર તમારા રિલેટિવમાં શેર કરજો. ફાઇનલી ગાઈસ, સેલની અંદર તમારા માટે આ પટોળું લઈને આવી ગયું. પ્યોરની અંદર આ સેમ ડિઝાઇનનું પટોળું તમે લેવા જાઓ ને ભાઈ, તો 30,000 થી 35,000 રૂપિયાની રેન્જમાં મળે. પણ આપણે સેમી ગજી પટોળું આવે ને ભાઈ, સેમી ડબલ ઇકતનું પટોળું તમારા માટે લઈને આવી ગયા ને એ ભાઈ છે ને ફાઇનલી સેલમાં ઓનલી ફોર 1850 રૂપિયાની રેન્જમાં. તો ફટાફટ આ રીલ્સ તમારા રિલેટિવમાં શેર કરો. અને આમ જો ભાઈ, પીસ તમારો બુક કરાવી લો, કારણ કે બીજી વખત આ ટાઈપની રીલ્સ નહીં આવે. આપણે ફાઇનલ આપણા પેજના ફોલોઅર્સ માટે સેલમાં લઈને આવી ગયા અને આમની ક્યારેય ફેશન ન જાય, બરોબર? 10,000 15,000નું પટોળું પહેરો ને ભાઈ, એની કરતા આમનો લુક આવશે, કારણ કે હૈદરાબાદની સ્પેશિયલ બનાવટનું પટોળું છે, એ બી ડબલ ઇકત, બરોબર? આમ જો ભાઈ, એક જોવો ને એક ભૂલો ને એ ટાઈપના બધા પટોળા છે. તો ફટાફટ આ રીલ્સ તમારા રિલેટિવમાં શેર કરો ને. સાચું હોનું છે, ઘરેણું આપણું ગુજરાતનું, બરોબર પટોળું. તો પીસ તમારો બુક કરાવી લો. Thank you.